આ રમતમાં પહેલાં તમારે પગ નાખવાનો, પગ નાખ્યા પછી માથું નાખીને એ રિંગને પાછળ છેક સુધી પસાર કરવાની છે. જે ટીમની રિંગ પહેલાં પાછળ પહોંચી જશે એ ટીમ વિજેતા, એને આપણે ચોકલેટ આપવાની છે. ચાલો રમત સ્ટાર્ટ. ખંભેથી હાથ છૂટવો જોઈએ નહીં, યાદ રાખજો. ખંભા ઉપરથી હાથ ન છૂટવો જોઈએ ભાઈ. હાલો, પહેલા પગ પસાર કરો. સરસ સરસ, ખૂબ સરસ. રિંગ ઉપર ધ્યાન. ઝડપથી જેની રિંગ પસાર થઈ જશે એ ટીમને ચોકલેટ. હાલો, પહેલો પગ પસાર કરો, પછી માથું. હાથ ખંભા ઉપરથી છૂટવો જોઈએ નહીં, યાદ રાખજો. ખંભા ઉપરથી હાથ છૂટવો ન જોઈએ ભાઈ. હાલો ઝડપથી બહેનો, ઉતાવળ લાગજો. હાલો હાલો ભાઈઓ, હાલો હાલો ઝડપથી માથું, પગ, પગ પહેલા પગ નાખો પછી માથું નાખો. ચાલો સરસ. હાલો ઝડપથી ઉતાવળ લાગજો ભાઈ. વિજેતા ટીમને ચોકલેટ છે. તમારું ધ્યાન રિંગ ઉપર. હાલો સરસ. પગ પહેલા નાખો, પહેલા પગ નાખો પછી માથું. હાથ છૂટવો ન જોઈએ, કેટલી વાર કીધું. હાલો ઝડપથી ઝડપથી પગ નાખો અને માથું નાખીને પાછળ જવા દો રિંગ. હાલો ઝડપથી. તમારી તમારો હાથ છૂટે તો જ રિંગ નો આવે. હાલો, આ ટીમ જીતી ગઈ. સ્ટાર્ટ. પહેલા પગ નાખો, પહેલા પગ, ખંભો છૂટવો ન જોઈએ. પહેલા પગ નાખો, ખંભેથી હાથ ન છૂટવો જોઈએ. હાલો ઝડપથી પહેલા પગ. હાલો જીતે ને ચોકલેટ. હાલો ઝડપ, હાથ ન છૂટવો જોઈએ, હાથ ન છૂટવો જોઈએ, ધ્યાન રાખો. હાથ ન છૂટે, ખંભા ઉપરથી હાથ ન છૂટવો જોઈએ. પહેલા પગ નાખો ભાઈ. હાલો હાલો ઝડપથી, હાથ છૂટે છે. હાલો હાલો, હાથ ન છૂટવો જોઈએ, હાથ ન છૂટવો જોઈએ ભાઈ. માથું કાઢ. હાલો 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 હાલો, હાથ નહીં, હાથ નહીં. ના પાડી તો. હાલો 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 ઝડપથી. હાલ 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 હાલ. કોણ જીત્યું છે? ભાઈઓ જીતી ગયા છે, સરસ. ચાલો ભાઈઓને અંજલિબેન ચોકલેટ આપી દો. રમત રમવાની મજા આવી?
આ રમત ઘરે રમાય કે ન રમાય? તો આ શેરી રમત આપણે ઘરે રમવાની છે.